જય દ્વારકાધીશ, જય વાળીનાથ ભગવાન. મારું નામ સુરેશ વેજાવાળા. હું એક એડવોકેટ તરીકે કોર્ટની અંદર ફરજ બજાવું છું અને સમાજ સેવા તરીકે, સમાજની સેવા એ મારો ધર્મ માનીને હું મેડિકલ સેવાની અંદર સમાજને સારો એવો લાભ અપાવવા માગું છું. જેથી કરીને પહેલી શરૂઆત મેં સોલા સિવિલ હોસ્પિટલથી ચાલુ કરી છે. એની અંદર આપણા સમાજને લાભ મળે એ માટે આયુષ્માન કાર્ડ હું કાઢી આપું છું. અત્યાર સુધીમાં મારા કાઢેલા સમાજના 30એક આયુષ્માન કાર્ડ છે. એકની વેલ્યુ 10 લાખ રૂપિયા છે. બ્લડ બોટલની અંદર અમે સુવિધા ચાલુ કરી હતી કે લોહી મળી રહે એ હેતુ માટે થઈને બ્લડ બી આપણે સમાજના લોકોને સારામાં સારું પ્રોવાઈડ કરીએ છીએ, પરંતુ એ બ્લડ સોલા સિવિલના દર્દીઓને જ મળે એવો પ્રયત્ન છે અમારો. બહાર પ્રોવાઈડ કરતા નથી, કેમ કે સોલા સિવિલની અંદર એવું માણસ આવે છે કે જે ગરીબ છે, જેને પૈસાની અછત છે, એવા લોકો સોલા સિવિલની અંદર દાખલ થાય છે, તો એવા લોકોને આપણે આપીએ છીએ. બહાર બીજી કોઈ હોસ્પિટલોમાં આપતા નથી. તે બદલ માફી ચાહું છું સમાજની અને હરેક વ્યક્તિની. અને હવે મારો કહેવાનો મતલબ એટલો છે કે દિવાળીનો તહેવાર આવે છે, તો મારી દ્વારકાધીશ ભગવાનને, વાળીનાથ ભગવાનને એવી નમ્ર વિનંતી છે કે તમારા અને તમારા પરિવારના સભ્યો બધાએ મંગલમય રહે, એમને કોઈ જાતની બીમારી, કોઈ જાતની તકલીફ ના થાય. પરંતુ દિવાળીનો તહેવાર એવો છે કે જેની અંદર 8થી 10 દિવસની રજા આ તહેવારની અંદર આવતી હોય છે. એટલે રજાના દિવસોની અંદર જે આયુષ્માન કાર્ડ કઢાવવા માટે મને ફોન આવે છે, એ લોકોને જો જરૂર ના હોય, ધારો કે કોઈ બીમાર ના હોય અને કઢાવવા માટે કરતા હોય, તો એ લોકોને વિનંતી છે કે એ લોકો 10 દિવસ પછી, દિવાળીના તહેવાર પછી ફોન કરે. અને જે લોકો અર્જન્ટ છે કે ભાઈ કોઈ બીમાર છે, ભગવાન ના કરે ને આવી પરિસ્થિતિ આવે છે આ વચ્ચેના ગાળામાં કોઈ તહેવારમાં, તો મને તાત્કાલિકથી તાત્કાલિક અડધી રાતે બી તમે મને ફોન કરી શકો છો. એવું કંઈ રાખતા નહીં કે દિવાળીનો તહેવાર છે, હું ક્યાંય બહારગામ હશું, હાજર નહીં હોઉં, ફોન ઉઠાવીશ કે જવાબ આપીશ, એવું કંઈ રાખતા નહીં. સમાજની સેવા માટે હું 365 દિવસ હાજર જ છું. એટલે અડધી રાતે વગર સંકોચે મને ફોન કરી શકો છો. મારો નંબર 24 કલાક ચાલુ છે. એટલા માટે દિવાળીના તહેવારો ધ્યાનથી કરજો, સાચવજો. અને કોઈ બી તકલીફ પડે, મેડિકલ લાગતી કે ગમે તે લાગતી, ભગવાન ના કરે ના પડે તમને કોઈને પણ, પણ પડે તો એવું રાખતા નહીં કે સુરેશભાઈ તહેવાર છે તો સુરેશભાઈને ફોન ના કરીએ. ફોન કરજો, ચોક્કસથી કરજો. મારાથી થશે એટલી મહેનત હું કરીશ સમાજની. અને બીજી વાત એ કે ઘણા લોકોના કાર્ડ ડોક્યુમેન્ટ પ્રોબ્લેમને લીધેથી નહીં નીકળતા, એ લોકોની માફી ચાહું છું કે ઘણા લોકોની પ્રોબ્લેમના લીધે નહીં થઈ શકતું, મહેનત કરીએ છીએ તો બી નહીં થતું, એટલા માટે એમની એ દિલથી માફી માંગુ છું કે ખોટું લગાડતા નહીં. હું એક છું અને મદદ આખા સમાજની કરવા નીકળ્યો છું, એટલે ઘણીવાર એવું થાય છે કે કોકની મદદ નાય કરી શકું, ક્યાંક રહી જાઉં છું, પણ તમે સાચવી લેજો.
અત્યારે હાલમાં તાજેતરમાં મેં આખું ફાઉન્ડેશન ઊભું કરવાની કોશિશ કરી છે, જેનું નામ સહાય ફાઉન્ડેશન અમે રાખ્યું છે. એની અંદર ઘણા બધા લોકો ધીરે ધીરે હવે મારી જોડે જોડાતા જાય છે અને એ સહાય ફાઉન્ડેશનના સભ્યોના નામ હું ટૂંક સમયની અંદર સમાજમાં ડિક્લેર કરીશ, જેથી કરીને સમાજને ખબર પડે કે આ લોકો મારા સાથે છે, મારો સાથ સહકાર છે અને મને સાથ આપે છે. જય દ્વારકાધીશ, જય વાળીનાથ ભગવાન. દિવાળીના તહેવારો ચાલુ થઈ ગયા છે. ભગવાન તમને ને તમારા પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે અને સારું સ્વાસ્થ્ય આપે. જય દ્વારકાધીશ.